શહેરના ભરતનગર પોલીસે ઘોઘા રોડ નજીક આવેલ ગાયત્રી મંદિરની બાજુમાં જાહેરમાં જુગાર રમતા 4 ઇસમોને ઝડપી લીધા. ભરતનગર પોલીસે ખાનગી બાતમીના આધારે ઘોઘા રોડ ગાયત્રી મંદિરની બાજુમાં દરોડો પાડી જાહેરમાં જુગાર રમતા 4 ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો ત્યારે તેમને માહિતી મળી હતી કે ગાયત્રી મંદિરની બાજુમાં રોડ ઉપર જાહેર જગ્યાએ કેટલાક લોકો તીનપત્તીનો જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસ તાત્કાલિક રેડ કરી જુગાર રમતા 4 ઇસમોને રંગે હાથે ઝડપી લીધા હતા. પોલીસે તેમની પાસેથી રોકડ રૂપિયા 35,280 અને ગંજીપત્તાના સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલા આરોપીમાં સુનિલ અર્જનભાઈ ગોહિલ રહે ઘોઘા રોડ, રમેશ લાલજીભાઈ મકવાણા રહે અકવાડા, જયપાલસિંહ ઘનશ્યામસિંહ ગોહિલ રહે મફતનગર ઘોઘા રોડ તથા મુન્ના નાનજીભાઈ બારિયા રહે ઘોઘા રોડ વાળા તમામને ઝડપી લીધા હતા.